Good morning, Har Har Mahadev. અહીંયા હું ખ્વાહિશને ઉઠાડું છું. ચાલ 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 જલ્દી. તો આજે મારે જવાનું છે મેરેજમાં, તો હું ઉઠી છું. અત્યારે વાગ્યા છે કંઈક આઠના સાત થયા છે. ફટાફટ હું ફ્રેશ થઈ જાઉં, રેડી થઈ જાઉં અને પછી અહીંથી નીકળીશું. અને અમે લોકો કોણ કોણ જવાના છે, ક્યાં થઈને જવાના છે અને કેટલા વાગે પહોંચીશું તે જોવા માટે બ્લોગને કન્ટિન્યુ કરજે. આજે અમારે અંશુના સિસ્ટરના મેરેજ છે, તો તેની પણ મોજ તમને આ બ્લોગમાં જોવા મળશે. સો બ્લોગને સ્કીપ ના કરતા અને આવા જ બ્લોગ જોવા માટે રાધા સમાધિના ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખલે હો જાઓ જલ્દી જલ્દી, ચલો, come on come on come on, good morning good morning, come on come on. Har Har Mahadev, Har Har Mahadev. Happy rose day મેરે મહાદેવ. જય શ્રી મહાકાલ.
જો હું મારા પપ્પાના મસાલા બંધ કરાવું છું. આ અમારા શાકભાજી વાળા ભાઈ છે બકાલા વાળા, જાણી બુજીને એમને મસાલો ખવડાવે છે, તો હવે આપણે અમને અમદાવાદ અહીંથી ઉઠાઈ લેવા પડશે, હે ને?
આવતા રહેજો.
હાલો તો.
હા, લઈ જઈએ તમને.
હારું. ત્યાં હારું, ત્યાં અમારે શાકભાજી પછી લેવા ના જવું પડે ને?
હોતો હોતો રે. નહીં નહીં નહીં.
હારું, તો તો મસાલો તો આપતા દો.
હાલે હાલે.
એ નહીં, પેલો તમે લાવો એ ફાકી ફાકી લો લો, જો ફાકી કાઢી. આટલા તો શું થાય એમને?
હોય એ દેવાનું હોય ને ફાકી.
ના ના, આખી આપો, તમે નવી લાયા હતા એ કે ગઈ આમ કઈ રાખી.
ચલો, તો આજે મેં મનસુના ઘરે મેરેજમાં જવાના છે, તેના માટે મેં રેડી થઈ ગયા છે. તો અત્યારે ગાડી આવી નથી ત્યાં સુધી મેં કીધું ચલો આપણે આંટો મારીને આવીએ, જોઈએ તો ખરી ગામડાની મોજ. અને આજે અમે ફૂલ મોજ મસ્તી કરવાના છે, તે જોવા માટે બ્લોગને સ્કીપ ના કરતા. અને અંશુના ઘરે અમે મેરેજમાં જવાના છે, તો ત્યાં અંશુની સિસ્ટર કેવી તૈયાર થઈ છે અને બધા કેવા તૈયાર થયા છે અને એમના રીતિ રિવાજ કેવા છે તે પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તેના માટે બ્લોગને સ્કીપ ના કરતા, બ્લોગને સ્કીપ કર્યા વગર કન્ટિન્યુ જોજો. અને શું તમે મહાદેવના ભક્ત છો? તો હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો આ બ્લોગ તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અમારા જો ખ્વાહિશ મેડમની મસ્તી ચાલુ છે, કેમ કે આજે ફૂલ મોજમાં છે, સ્કૂલ જવાનું નથી એટલે. તો અમે અહીંયા ફાઇનલી અંશુને ઘરે પહોંચી ગયા છે મેરેજમાં અને આ અંશુની સિસ્ટર છે. સૌથી પહેલાં મેં કીધું ચલો આપણે અમને મળી લઈએ. તો અત્યારે એ જઈ રહ્યા છે ચોરીમાં ફૂલમાલા લઈને, જે આપણે કહીએ છીએ બરમોલા બરમાલા પ્રોગ્રામના માટે. તો આપણે એમને હવે જોઈએ કે એમની અહીંયાનું રીતિ રિવાજ કેવું છે તે તમને આમાં બતાવીશું. તો આ અમારા અંશુનું ભાઈ મારો જે છે એના જીજાજી છે, એટલે કમલેશ જીજુ. તો અહીંયા બરમાલા પ્રોગ્રામ ચાલુ છે, તે તમે લોકો ઘરે બેઠા બેઠા અંશુના બહેનના લગ્નના આનંદ લઈ શકો છો કે ચલો આપણા જે લોકો નહીં પહોંચ્યા, આપણા ખાસ જે ફેમિલી સર્કલમાં છે એ લોકો પણ જોવે અને મારા બધી યુટ્યુબ ફેમિલી અહીંયા અમારા બાજુના મેરેજ પ્રસંગ પર જોવા તેવું તમને લોકોને હું ઘરે બેઠા ટ્રાય કરું છું બતાવવાનું. તો અહીંયા જો આવી રીતનું પ્રોગ્રામ ચાલુ છે. હવે અમે ઘરે ફરી
હવે અંશુના ઘરેથી ફાઇનલી મેરેજ પૂરા કરીને આવી ગયા છે. હવે ફટાફટ બધું કાઢી લઈએ. બહુ એટલે બહુ જ કરડે છે, કંટાળો આવી ગયો છે મને. અડધી વસ્તુ તો મેં ગાડીમાં જ કાઢી નાખી. હવે ફટાફટ નાઇટ ડ્રેસ ઉપર ઓકાત ઉપર આવી જઈએ આપણી ઉપર. અને પછી અમે લોકો જવાના છે આજે હમણાં ક્યાં જવાના છે તે જોવા માટે નેક્સ્ટ બ્લોગમાં કન્ટિન્યુ કરીશું. આ બ્લોગ આટલું જ કરીશું, પછી બહુ મોટું થઈ જશે. તો હર હર મહાદેવ. Thank you for watch, like, comment and share. Please થોડું કોમેન્ટ અને કરતા રહેજો. તમે લોકો બ્લોગમાં પણ થોડું સપોર્ટ કરો, બ્લોગમાં તમારી ખાસ સપોર્ટની જરૂર છે. I hope તમે બધા બહુ જ મજામાં છો. હર હર મહાદેવ અગેન અને હેપી રોઝ ડે. આ બ્લોગ રોઝ ડે છે, so happy rose day my all family. તમારી જીવનમાં રોજના જેવું ખુશિયા ખીલતી રહે, તમારા જીવન હંમેશા રોજના જેવું ખીલતું રહે તેવી મહાદેવથી પ્રાર્થના છે.